નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોમાં આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં ઉપસ્થિત સૌએ પર્યાવરણની જાળવણી અને વૃક્ષારોપણ કરવા પ્રતિજ્ઞા લીધી હતી.
બોટલો, નાની થેલીઓ, એ પ્લાસ્ટિક આપણે જ્યારે ફેંકી દઈએ છીએ તો એને રિસાયકલિંગ થતાં કે ડિસ્પોઝ થતાં વર્ષો લાગી જાય છે અને એવું પ્લાસ્ટિક પાણીમાં એના કણો ભળે છે, જમીનમાં ભળે છે અને જમીનનું પ્રદૂષણ થાય છે અને જે કુદરતી જીવો હોય છે એ પણ મરી જાય છે ને એના કારણે પર્યાવરણને ઘણું બધું નુકસાન થાય છે.
દીપકભાઈ કિશનભાઈ ધોળી, ભાટી કાર્બન ધરમપુર ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે અમારી વિશ્વ પર્યાવરણ દિવસનો દિન હોય અને અમે ગ્રામસભા આ નક્કી કર્યું છે કે અમે 100 ઝાડ વાવીશું અને એનું જતન બી કરીશું, એવી અમે ગામ લોકોમાં બી પહેલ કરીશું.
ઉમરગામ તાલુકાના સંજાણ ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચ ગુલાબભાઈ તથા પૂર્વ સરપંચ અને હાલના સભ્ય મોહનભાઈ સલાટ તેમજ વાપી જીપીસીબી વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજાણ ગ્રામ પંચાયત દ્વારા આજના પ્રસંગે છોડવા વિતરણ કરાયા હતા. સાથે જ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ વૃક્ષારોપણ કરી તેના જતનપૂર્વક ઉછેર માટે પ્રતિજ્ઞા લીધી હતી.
મારા રોજિંદા જીવનમાં
શક્ય બદલાવ લાવીશ.
શક્ય બદલાવ લાવીશ.
હું એ પણ વચન આપું છું કે
હું એ પણ વચન આપું છું કે હું મારા પરિવાર, મિત્રો અને અન્ય લોકોને પર્યાવરણ અનુકૂળ
હું મારા પરિવાર, મિત્રો અને અન્ય લોકોને પર્યાવરણ અનુકૂળ આદતો અને વ્યવહારોના
આદતો અને વ્યવહારોના
મહત્ત્વ વિશે સતત પ્રેરિત કરીશ.
મહત્વ વિશે સતત.
નારગોલ ગ્રામ પંચાયત અને મી એન્ડ મી ગ્રુપ દ્વારા નારગોલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દરિયા કિનારે આવતા સહેલાણીઓને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અને કાપડની થેલીનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો હતો. નારગોલ ગ્રામ પંચાયત દ્વારા દરિયા કિનારે આવતા સહેલાણીઓને દરિયાઈ ધોવાણની સમસ્યાથી અવગત કરી તે માટે જવાબદાર પરિબળો અંગે માહિતી આપવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સંદર્ભે લોકજાગૃતતા અર્થે યોજાતા કાર્યક્રમો સાથે દરિયાઈ ધોવાણની સમસ્યા અંગે ચિંતન પણ એટલું જ જરૂરી હોવાનું જણાવ્યું હતું.
પહેલાં તો હું એ કહીશ કે આપણે નારગોલ ગ્રામ પંચાયતનો આપણે ખૂબ ખૂબ આભાર, મી એન્ડ મી ગ્રુપ સાથે, સ્વીટીબેન સાથે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એ લોકોને અથાગ મહેનતનું પરિણામ છે કે અહીંનો નારગોલનો બીચ, દરિયો છે, એની આસપાસનું વાતાવરણ સ્વચ્છ રાખે. તો આપણે એને માટે ગ્રામ પંચાયત, મી એન્ડ મી ગ્રુપ અને એનો આભાર માનીએ છીએ. પરંતુ આપણા નાગરિક તરીકેની ફરજમાં આપણે અદા કરીએ કે આપણે આ ગ્રુપ આપણે પ્લાસ્ટિક મુક્ત, કારણ કે જે પ્લાસ્ટિક 30 વર્ષ સુધી જમીનમાંથી મુક્ત થતું નથી, એવા પ્લાસ્ટિકના કચરાને આપણે બની શકે તો ડસ્ટબિનમાં નાખીએ અને એના માટે એ લોકોને આપણે એટલી હદ સુધી આપણે.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વાપી મહાનગરપાલિકામાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને મનપા કમિશનર યોગેશ ચૌધરીની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ઉપસ્થિત સૌએ વૃક્ષારોપણ કર્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રાસંગિક ઉદ્બોધનમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને પ્લાસ્ટિક મુક્ત વાપી બને તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અને પર્યાવરણના જતન માટે શપથ લીધા હતા. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન થાય તે માટે આજરોજ કાપડની થેલીનું વિતરણ કરાયું હતું. વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરીએ કર્મચારીઓને પાણીની પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ ન કરવા સૂચન કર્યું હતું. સાથે જ કર્મચારીઓને સ્ટીલની બોટલનું વિતરણ કરી તેનો ઉપયોગ કરવા જણાવ્યું હતું.
જે વિશ્વ પર્યાવરણ દિવસે સમગ્ર દેશવાસીઓને ખાસ શુભેચ્છા આપું છું અને આપણે સૌ વિશ્વના પર્યાવરણમાં અને ભારતના પર્યાવરણ જાળવણી માટે કટિબદ્ધ થઈએ અને એમાં જે કંઈ પણ પ્રયત્નો કરવામાં આવે એમાં આપણે ભાગીદાર બનીએ. જે રીતે વિશ્વ ક્લાઇમેટ ચેન્જના અસહ્ય વેદનાથી પીડાઈ રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ સૌ પ્રથમવાર ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું, સાથે સાથે સોલાર પોલિસી બનાવી અને સમગ્ર વિશ્વને ઝીરો કાર્બન 2070 સુધીમાં કરવાનું આહવાન કર્યું અને એના ભાગરૂપે 2030માં આપણો દેશ 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી, એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા, હાઇડ્રો ઉર્જા સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટો પગલું લઈને આગળ વધી રહ્યું છે. ત્યારે આપણે સૌ એમણે આપણને મિશન લાઈફ, એટલે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં દરેકે દરેક જીવનના તબક્કે સવારથી ઉઠીને સાંજ સુધીમાં આપણા જીવનમાં જેટલી પણ આપણે ક્રિયા કરીએ એમાં પર્યાવરણનું ધ્યાન રાખીએ.
શરૂઆત અમે અમારા ઓફિસથી કરી છે. અમે અમારા ઓફિસમાં જે જનરલી મિટિંગ્સમાં સિંગલ યુઝ પાણીની બોટલ્સ યુઝ કરતા હતા એ અમે બેન કરી છે અને બધા સ્ટાફ માટે સ્ટીલ બોટલ્સ આજે બધાને આપી છે. આ જ રીતે અમે બધાની ઇન્ડસ્ટ્રી રિક્વેસ્ટ છે કે પોતાની ઇન્ડસ્ટ્રીમાં, કોમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટમાં, સ્કૂલ્સમાં બાળકોને, સ્ટુડન્ટ્સને અને કામ કરતા એમ્પ્લોઈઝને બધા સ્ટીલ બોટલ કે બ્રાસ બોટલ, આ પ્રકારની રિયુઝેબલ બોટલ્સ વાપરે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકને બંધ કરે. સિંગલ યુઝ પ્લાસ્ટિક સૌથી મોટી પ્રોબ્લેમ છે. આપણે બેન, ઓફિશિયલી બેન થવા છતાં આપણને ખબર છે કે માર્કેટમાં ખુલ્લેઆમ વેચાય છે. આજે આપણા માધ્યમથી એક બાજુ અમારી બધા પબ્લિકને અપીલ છે કે તમે જઈને માર્કેટમાં ડિમાન્ડ કરો એટલે રિટેલરને મજબૂરીમાં રાખવું પડે. એ નાનો વેપારી હોય એની તકલીફ છે.
પણ પેરેલલી જે તમે જઈ પોતાનું બેગ લઈને જાઓ તો પછી એને અમે બીજી બાજુથી ફોર્સ કરી શકીએ. પણ પેરેલલી જેટલા પણ ડિસ્ટ્રીબ્યુટર, સ્ટોકિસ્ટ જે માલ સપ્લાય કરે છે, આ બધાને અમારી તરફથી કડક ચેતવણી છે કે હવે વાપી વિસ્તારમાં કામ કરવાનું બંધ કરી દે. જે એવું પણ કોઈને પાસે માહિતી હોય કે ક્યાં એનો સ્ટોકનો ગોડાઉન છે, ક્યાં એ બધા માલ સ્ટોક કરે છે, એ માહિતી જે કોર્પોરેશનમાં આપે તો અમે એને રેડ કરીને એને બંધ પણ કરાવીશું અને એનું જે નાણાકીય નુકસાન થાય એની સંપૂર્ણ જવાબદારી એની પોતાની રહેશે.
દમણ સ્થિત હોટલમાં ફેબ્રુઆરી મહિનામાં યોજાયેલ લગ્ન સમારંભમાં થયેલી ચોરીના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. 4 ફેબ્રુઆરી 2025ના રોજ દમણની એક હોટલમાં લગ્ન પ્રસંગે દુલ્હનના પર્સમાંથી હીરાજડિત સોનાનું મંગળસૂત્ર, વીંટી, મોબાઈલ ફોન અને રોકડા વગેરેની ચોરી થઈ હતી. ફરિયાદ બાદ જિલ્લા પોલીસ અધિક્ષક કેતન બંસલ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરાઈ હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી સોનાનું મંગળસૂત્ર, વીંટી અને રોકડ જપ્ત કરી છે. ચોરીના પ્રકરણમાં આરોપીની ધરપકડ બાદ એસડીપીઓ તનુ શર્માએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
आपको बताना चाहूँगी कि फरवरी माह में मोटी दमन पुलिस स्टेशन में एक एफआईआर दर्ज हुई थी, जिसमें भारी मात्रा में गोल्ड और कैश की बर्गलरी हुई थी। और यह केस दर्ज होने के बाद लोकल पुलिस ने काफ़ी मशक्क़त करके और काफ़ी टीम्स फॉर्म करके गुजरात के दाहोद से दो लोगों को गिरफ्तार किया था। और however, there no recovery was made in that case. और मुद्दा माल की रिकवरी के लिए और आगे की इन्वेस्टिगेशन के लिए, क्योंकि ये ऐसा क्राइम है जिसमें दाहोद से हम लोगों को, एक्यूज़ को लाना था और इसमें इंटरस्टेट रेमिफिकेशंस थे, तो the investigation was transferred to crime branch and on the basis of human intelligence and on the basis of technical surveillance teams were constituted और हमने काफ़ी जगह रेड्स की और गुजरात के दाहोद से हम जो आगे के तीन रिसीवर हैं, उनको क्राइम ब्रांच ने सक्सेसफुली अरेस्ट किया है। और मैं बताना चाहूँगी कि 26 तोले की रिकवरी क्राइम ब्रांच कर चुका है, जिसकी लगभग मूल्य 18 से 20 लाख के बीच में है और आगे की रिकवरी का प्रयास जारी है। देखिए, पहले लोकल पुलिस द्वारा दो अभियुक्त जो कि who were actually came and who took part in the burglary, they were arrested by the local police. और ये जो क्राइम ब्रांच ने अभी तीन लोगों को पकड़ा है, ये रिसीवर्स हैं, जिससे मुद्दा माल की रिकवरी हुई है। और आगे कितने एक्यूज्ड इन्वॉल्व है, मैं अभी नहीं बता पाऊंगी, ये अभी मैटर ऑफ इन्वेस्टिगेशन है।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.